નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ ધનુ રાશિના 10 ગુણ, 10 રહસ્યોની સાથે અવગુણોની આપણે વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ધનુ રાશિના જાતકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે. આપનામાં જે ગુણ છે એ આપ માટે, સમાજ માટે, સાથે પરિવાર માટે ખૂબ જ ઉપયોગી આવે છે. પણ આપણામાં જે અવગુણ છે એ અવગુણ દૂર કરશો તો આપના જીવનમાં સુખમય, આનંદમય, પ્રગતિમય આપ બની શકો. આ 10 રહસ્યો કહી શકાય, 10 ગુણોની વિશેષ ચર્ચા છે. ધનુ રાશિ છે એ 12 રાશિમાંની નવમી રાશિ માનવામાં આવે છે, જેમાંના જે સ્વામી છે એ ગુરુદેવ છે. અને આ રાશિનો પેલો ગુણ કહી શકાય તો ઉત્તમ ગુણ એ છે કે હર હંમેશા જે સામેવાળા એમની નિંદા કરતા હોય, એમના એમ કહી કે જે પણ કાર્યોમાં રૂકાવટ કરતા હોય, શત્રુ હોય, આવા વ્યક્તિ પાસે પણ, આવા જાતકો પાસે પણ એમને શીખવાની ઉત્તમ ગુણ જોવા મળે છે. એમ કહી શકાય કે શત્રુઓને પણ માફ કરવામાં માને છે. આ ઉત્તમ ગુણ એનામાં જોવામાં આવ્યો છે. મિત્રો, આવા 9 ગુણની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો. સાથે આ પરિપૂર્ણ વિડીયો સાંભળી તમારા અનુભવ જરૂર લખજો, મહાદેવ હર જરૂર લખજો. સાથે આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. તમારા મિત્રો ધનુ રાશિના હોય, પરિવારના હોય ને તમે સ્વયં હોય તો પણ આ વિડીયો પરિપૂર્ણ જરૂર જોજો. મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. આપના જન્મગ્રહો ને આપ પરીક્ષણ કરાવવા માંગતા હો, જન્મકુંડળી બતાવવા માંગતા હો અને આપના જન્મકુંડળીના કયા યોગ અશુભ થાય છે, કયા યોગો શુભ થાય છે, આપના જીવનમાં સફળતા માટે આપણે કયા ઉપાય કરવા જોઈએ, એ દરેક વિશેષ ચર્ચાઓ આપને કરવી હોય તો વિડીયોમાં નંબર આપ્યા છે, એ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય છે મિત્રો સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ રાત્રે 9 વાગ્યા સુધી છે. અને ઓનલાઈન આપણે જન્મકુંડળી બતાવી હોય તો સૌથી પહેલા સુનિશ્ચિત દક્ષિણા આપને મોકલી દેવાની રહેશે.
આપ મોકલી દેશો એટલે આપની જન્મકુંડળી આપને પીડીએફ કરી અને મોકલવામાં આવશે. ફોનમાં આપને વિશેષ દરેક પ્રકારની ચર્ચા કરવામાં આવશે. મિત્રો, હવે બીજા ગુણની આપણે ચર્ચા કરીએ. ધનુ રાશિમાં બીજો ગુણ કયો હોય છે? બીજો ગુણ પરોપકારનો હોય છે. હર હંમેશા ઉદાર મનથી બીજાની સેવા કરવી, બીજા પ્રત્યે પ્રેમ ખૂબ રાખવો. ન હોય એમના જીવનમાં ઘણી વખત ધનની સેવા કરવાનું મન હોય, ધન ન હોય તો પણ ગમે તે રીતે એ સેવાની ભાવનાને ખૂબ જ માને છે. પછી સમાજ સેવા હોય, દેશ કલ્યાણની સેવા હોય, દરેક રીતે પરોપકારની ભાવના એનામાં જોવા મળે છે. મિત્રો, સાથે ત્રીજા ગુણની ચર્ચા કરીએ, એમનું હૃદય ખૂબ જ પવિત્ર હોય છે. બીજા પ્રત્યેનો નિંદા પ્રત્યેનો ભાવ એનામાં જોવા મળતો નથી. આધ્યાત્મિકમાં ખૂબ રુચિ રાખે છે. આધ્યાત્મિક ભગવાનને ખૂબ ભાવભક્તિથી પૂજા કરવી, યાત્રાઓ કરવી, સત્કર્મ કરવા એમના વિચારોમાં જોવા મળે છે. ચોથા ગુણની ચર્ચા કરીએ, એમને વૈરાગ્ય ક્યારે આવે છે મિત્રો? 40 વર્ષ થતા એનામાં વૈરાગ્ય પૂર્ણ આવવાની સંભાવના ખૂબ જ વધી જાય છે. ત્યાગની ભાવના ખૂબ વધી જાય છે. એમ કહી શકાય ધ્યાન તરફ આપણા જીવનનો શું સાચો રસ્તો છે, આવી ભક્તિના આધ્યાત્મિકના વિચારો એનામાં જોવા મળે છે. પાંચમા ગુણની ચર્ચા કરીએ મિત્રો, તો એનામાં અધિકાર અને કર્તવ્ય આ બંનેમાં ફેર રાખે છે. ઘણી વખત બીજાનું કાર્ય કરીએ તો આપણો અધિકાર ખૂબ એમાં કહીએ છીએ કે આ તો મારો અધિકાર છે, મેં તમારી માથે ઉપકાર કર્યો છે, આવું બોલતા આપણે સાંભળ્યા હોય છે. પણ ધનુ રાશિના જાતકો જે પણ કાર્ય કરે છે એ પોતાના કર્તવ્ય અનુસાર એ અધિકાર જમાવતા નથી. મારું કર્તવ્ય છે, મારે કરવાનું છે, આવો ભાવ એનામાં જોવા મળે છે. છઠ્ઠા ગુણની ચર્ચા કરીએ મિત્રો, હર હંમેશા એવું જોવામાં આવ્યા છે કે પોતે ફરવાના શોખીન હોય છે, યાત્રા કરવાના શોખીન હોય છે અને જીવનમાં યાત્રા પોતાને ખૂબ જ ગમે છે. સાતમા ગુણની આપણે ચર્ચા કરીએ મિત્રો, પરિવારના ખૂબ જ પ્રેમી હોય છે, ખૂબ જ લાગણીશીલ હોય છે. પરિવારના કોઈ પણ સભ્ય પ્રત્યેનો એમનો ભાવ, સંતાન હોય તોય ભલે, પત્ની હોય તોય ભલે, માતા પિતા હોય તોય ભલે, એનું કર્તવ્ય પોતે ખૂબ જ ઓછા બોલે અને કર્તવ્ય નિભાવવામાં માને છે.
આઠમા ગુણની ચર્ચા કરીએ મિત્રો, તો હર હંમેશા એમના જીવનની અંદર ધનની કમી રહેતી નથી, પૈસાની કમી રહેતી નથી. એમ ન કહી શકાય કે ખૂબ જ ઉચ્ચ પદ ઉપર પ્રાપ્ત થઈ જાય અને ખૂબ ધનની પ્રાપ્તિ કરે, એમ નહીં, પણ જેને જીવન નિર્વાહ, પરિવારનો નિર્વાહ કરવા માટે ધનની જેટલી પણ જરૂર પડે એના ઉપર ભગવાનની કૃપા જોવા મળે છે. નવમા ગુણની આપણે ચર્ચા કરીએ તો નવમો ગુણ મિત્રો એ છે, સૌંદર્યના શોખીન હોય છે. કુદરતી પ્રકૃતિ સૌંદર્ય હોય, વ્યક્તિત્વનું સૌંદર્ય હોય, એ સૌંદર્યને માને છે. સૌંદર્યને ખૂબ નજીકથી એ પરીક્ષા કરવામાં ખૂબ જ હોશિયાર હોય છે. એમના જીવનની અંદર પોતે પણ ખૂબ જ સુંદર રહેવું, સાફ સફાઈ રાખવી, પોતાના ઘરને સુંદર રાખવું, પોતાના ઓફિસને સુંદર રાખવું, સાથે જે જગ્યાએ જાય એ દરેક વસ્તુને ખૂબ સાફ સફાઈથી રાખવી, એનામાં ગુણ જોવા મળે છે. અંતિમ ગુણની આપણે ચર્ચા કરીએ મિત્રો કે અંતિમ ગુણ એનામાં કયો હોય છે, તો કે એ હર હંમેશા એમના જીવનની અંદર એ ગુણ જોવા મળે છે કે પોતે ભાઈચારો, સંબંધોને માને છે, સંબંધોને નિભાવે છે. એક વ્યક્તિ સાથે અથવા અન્ય વ્યક્તિઓ સાથે સંબંધો બાંધે, પછી મિત્રો હોય તોય ભલે, પ્રેમી હોય તોય ભલે, એ ઈમાનદારીપૂર્વક નિભાવે છે, ઈમાનદારીથી જીવન જીવે છે અને જેની સાથે સંબંધ હોય અંતિમ શ્વાસ સુધી એ સંબંધને ત્યાં સુધી લઈ જાય છે. મિત્રો, આ તો 10 ગુણની આપણે ચર્ચા કરી. હવે એનામાં અવગુણ કયા હોય છે જે એને દૂર કરવા જોઈએ અને દૂર કરવાથી એમના જીવનની અંદર હર હંમેશા સફળતા પ્રાપ્ત થાય છે, એમનો યશની પ્રાપ્તિ થાય છે, માન સન્માનની પ્રાપ્તિ થાય છે. તો પેલો અવગુણ એ જોવામાં આવ્યો છે કે હર હંમેશા કાર્ય કર્યા પછી કર્તવ્યનિષ્ઠ તો છે જ, પણ અભિમાન બહુ કરે છે. એ અભિમાનનો હંમેશા ત્યાગ કરવો જોઈએ. અભિમાનનો ત્યાગ કરવાથી એમના જીવનની અંદર હર હંમેશા આગળ વધે છે. સાથે કર્તવ્યનિષ્ઠ તો હોય છે, પણ અધિકાર પોતાનો હોય છે, એ અધિકાર બીજા કોઈ લે તો એમને જરાય મનની અંદર એ ગમતું નથી. સાથે એને જલ્દીથી શીઘ્રતાથી ક્રોધ આવી જાય છે. નાની બાબતથી લઈ અને મોટી બાબત સુધી એ ક્રોધને શાંત રાખી શકતા નથી.
અને સાથે એ પણ જોવામાં આવ્યું છે કે બોલવામાં ખૂબ જ હોશિયાર હોય છે. ક્યારેક એમની વાણી સામેવાળા વ્યક્તિને ખૂબ જ ગમતી પણ નથી, એટલે વાણી ઉપર એમને કંટ્રોલ રાખવો પણ ખૂબ જરૂરી છે. સત્ય બોલો, પણ સત્ય સાથે મીઠું પણ બોલવું જોઈએ, જેનાથી સામેવાળા વ્યક્તિ તમારું આદર અને માન સન્માન રાખે. આ જે પણ અવગુણની ચર્ચા કરી છે એ અવગુણ આપણે જરૂર દૂર કરશો, આપણા જીવનમાં ખૂબ જ આપ આગળ વધી શકશો. મિત્રો, આ જ રીતે દરેક રાશિના ગુણો અવગુણોની વિશેષ ચર્ચા તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. યુટ્યુબના માધ્યમથી અથવા ફેસબુકના માધ્યમથી આપ જે વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો ફરીથી કહું છું, આ વિડીયો ખૂબ શેર કરજો. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.